રાજકોટના વોર્ડ નંબર 15ના લોકોને પોતાના વિસ્તારના પ્રશ્નો સરળતાથી નિવારી શકાય તે માટે ધારાસભ્ય ઉદય કાનગડના હસ્તે વોર્ડ ઓફિસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મેયર, કમિટીના ચેરમેન તેમજ કોંગ્રેસ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વોર્ડ ઓફિસના કાર્યો વિશે ઉદય કાનગડ તેમજ વશરામ સાગઠિયાએ વધુ માહિતી આપી હતી.
Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિધાનસભા 59માં જે વોર્ડ નંબર 15 છે, તેમાં આજે ખૂબ જ આધુનિક અને ખૂબ જ અહીંના લોકોને કોર્પોરેશનની દરેક નાની મોટી જે કંઈ સુવિધાઓ વોર્ડ ઓફિસમાં મળતી હોય છે, એ સારી રીતે, સુચારુ રીતે મળી શકે એના માટે ખૂબ સરસ વોર્ડ ઓફિસ બનાવવામાં આવી છે અને આજે એનું લોકાર્પણ છે. હું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું, અભિનંદન આપું છું, કારણ કે આ વિસ્તારમાં 59 લાખ રૂપિયાના ખર્ચે જ્યારે વોર્ડ ઓફિસનું નિર્માણ થયું છે ત્યારે અહીંના સ્થાનિક રહેવાસીઓને ખૂબ સારી સુવિધા મળશે અને લોકોને જે કાંઈ એમના જે કાંઈ પ્રાથમિક જે કાંઈ કામો છે એ બધા કોર્પોરેશનને લગતા, વેરાને લગતા કે નાના મોટા વોર્ડના જે કાંઈ પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નોનું અહીંયા સુચારુ રીતે કોર્પોરેશનમાં એનો નિકાલ આવશે. સાથે સાથે હજી હમણાં થોડાક સમય પહેલાં જ અહીંયા આરોગ્ય કેન્દ્ર પણ લોકાર્પણ કરવામાં આવેલું અને આ વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ગટર, રસ્તા, લાઇટ, પાણી, સફાઈ, ડ્રેનેજ, ડીઆઈ પાઇપલાઇનનો પણ મોટા પ્રમાણમાં આજે ઇન્ડસ્ટ્રી એરિયા છે એમાં પણ 10 કરોડ કરતાં પણ વધુના ખર્ચે આજે ડામર રોડનું કામ થઈ રહ્યું છે. એમ કોર્પોરેશન દ્વારા રાજકોટમાં ખૂબ વિકાસના કામ થઈ રહ્યા છે અને ધારાસભ્ય તરીકે આજે હું અમારા વિસ્તારમાં, એટલે વિધાનસભા 59માં જ્યારે આ કામ થઈ રહ્યું છે ત્યારે કોર્પોરેશનના તમામ પદાધિકારીઓને, અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખાસ કરીને વોર્ડ ઓફિસમાં હોય છે એમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ હોય, અહીંયા જે કાંઈ વોર્ડના એઈ, ડેપ્યુટી એન્જિનિયર છે એ મળતા હોય, વોર્ડ ઓફિસર અહીંયા બેસતા હોય છે, એટલે તમામ જે કાંઈ કોર્પોરેશનને લગતા તમામ પ્રશ્નો હોય છે એનું અહીંથી નિરાકરણ કરવામાં આવતું. આ વિસ્તાર આખા લોકોના, તમામ વોર્ડના વોર્ડ ઓફિસ છે એટલે વોર્ડમાં રહેતા તમામ રહેવાસીઓને લાભ મળે.
રાજકોટ મહાનગરપાલિકાના માન્ય મેયરશ્રી તેમજ આ વિસ્તારના ધારાસભ્યના હાથે વોર્ડ નંબર 15ની આ ઓફિસનું ઉદ્ઘાટન થયું છે. કોર્પોરેશનની 15 નંબરની વોર્ડનું કાર્યાલયનું ઓપનિંગ માન્ય મેયરશ્રી બદલ મેયરશ્રીનો હું આભાર માનું છું. અને રાજકોટમાં 36 લાખના ખર્ચે આ વોર્ડમાં આ કામ, આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. આધુનિક ટેકનોલોજીથી બનાવવામાં આવ્યું છે અને અહીંયા દરેક લોકોનું આ વોર્ડના કામ જે બહાર જવા પડતા તેની જગ્યાએ હવે એક જ જગ્યાએ બધા કામ થશે.
એટલા માટે રાજકોટના મેયરશ્રી, રાજકોટના ચેરમેનશ્રી અને રાજકોટના તમામ પદાધિકારીઓને, અમારા ચારે કોર્પોરેટરશ્રીનો હું આભાર માનું છું કે એ બધાની મહેનતથી આ કામ સક્સેસ થયું છે. આક્ષેપ આમાં વાત સવાલ નથી આવતો. આ વોર્ડમાં અમે કોર્પોરેટ છેલ્લા 15 વર્ષથી હોવાથી, 15 વર્ષથી કોર્પોરેટ હોવાના નાતે વારંવાર લેખિત રજૂઆતો અને અંતે આ કામ થાય. એ કાંઈ કોઈ કોર્પોરેશનને કોઈ દયાદાન નથી કરતા. અમારો હક છે અને આ પ્રજાનો હક છે, એટલા માટે આ કરવું પડે છે. રાજકોટમાં મારા વોર્ડમાં 68,000 મતદારો અને બીજા લોકો થાય છે. નવા ઉમેરણા પછી 68,000 લોકોનો અહીંયાથી જ ડાયરેક્ટ લાભ થાય મળશે.